દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર ભરૂચથી. ભરૂચ જિલ્લામાં પ્રથમવાર વરસાદમાં કૌભાંડો ખુલ્લા પડી ગયા તેમ 2 મહિના પહેલા ચાલુ થયેલા બ્રિજમાં મોટા ભૂવા પડ્યા અને બ્રિજમાં ઠેકઠેકાણે દિવાલોમાં મોટી ફાળો પડતા પડદા બ્રિજની ફિટનેસ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓની પણ શંકાસ્પદ ભૂમિકા હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર અધિકારીઓને એવો તો કેવો લોલીપોપ આપી દીધો? આ બ્રિજની ગુણવત્તા ન હોવા છતાં ફિટનેસ સર્ટિફિકેટ કેમ આપી દેવામાં આવ્યું? ભરૂચ જિલ્લામાં વિકાસના કામોમાં ગોબાચારી અને ગુણવત્તાયુક્ત કામો ન થતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો દર ચોમાસાના પ્રારંભથી જોવા મળતા હોય છે. માર્ગોનું તો ધોવાણ થતું હોય તે માનવામાં આવે છે, પરંતુ એક વર્ષ સુધી વાહન ચાલકો હાલાકી ભોગવ્યા બાદ અંકલેશ્વરનો ઓએનજીસી બ્રિજ પાછળ 9 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. નોંધનીય છે કે 2 મહિનામાં જ માર્ગોનું લેવલિંગ ન હોય, વરસાદી પાણીના ખાબોચિયા ભરાતા હોય, ભૂવા પડતા હોય તો કોન્ટ્રાક્ટરે એવું તો શું કામ કર્યું? એવો તો કયો અધિકારી છે કે જેણે બ્રિજની કામગીરીની ગુણવત્તાયુક્ત થઈ ગઈ છે તેનું સર્ટિફિકેટ પણ આપી દીધું? પ્રથમ વરસાદમાં જ બ્રિજમાં ભૂવા પડતા સાથે તિરાડો અને મોટી પાળો પડવા સાથે સાઇન બોર્ડ પણ ઉખડી જતા મોટા કૌભાંડમાં 9 કરોડમાં કોણ કોણ ભાગીદાર છે તેવા સવાલો અંકલેશ્વર નિવાસીઓમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયા છે. 2 મહિના પહેલા જ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયેલ અંકલેશ્વરનો ઓએનજીસી બ્રિજ માત્ર ભૂવા પડે છે તેટલું જ નહીં, પરંતુ બ્રિજની બંને બાજુ જે પ્રોટેક્શન દિવાલો બનાવવામાં આવી છે તેમાં પણ મસ્ત મોટી તિરાડો સાથે કૌભાંડના અણસારો સ્પષ્ટ નજરે જોઈ રહ્યા છો આપ. અત્રે ઉલ્લેખનીય છે કે બાબત એ પણ છે કે કોન્ટ્રાક્ટર પણ ભરૂચ જિલ્લાની બહારનો હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. ત્યારે શું જિલ્લામાં સારું કામ કરી શકે તેવા કોન્ટ્રાક્ટરો નથી? શું અધિકારીઓની પણ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હશે? એક જ મહિનામાં બ્રિજની ગોબાચારી ખુલ્લી પડી જતા અંકલેશ્વરમાં પણ બ્રિજ બનાવવામાં ગોબાચારી થઈ હોય તેમ માની શકાય. આ બ્રિજ નવો નથી બનાવ્યો, તેમાં મરામત કરવા પાછળ જો 9 કરોડનું ઈંધણ થતું હોય તો અને તેમાંય જો ભ્રષ્ટાચાર થતો હોય તો એ આપણા જિલ્લાની કમનસીબી કહેવાય. પ્રથમ વરસાદમાં જ લેવલિંગના અભાવે ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાતા ભૂવા પડ્યા અને ગુણવત્તા સામે સવાલો ઊભા થયા. બ્રિજની દિવાલોમાં તિરાડો પડી અને આ બ્રિજનું સર્ટિફિકેટ પણ પીડબ્લ્યુડીએ આપ્યું હોય તેવો હુંકાર પણ કોન્ટ્રાક્ટર કરી રહ્યા છે. ગોબાચારીમાં કોન્ટ્રાક્ટર સાથે કયા કયા અધિકારીઓની મિલીભગત છે તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. હવે પ્રશ્ન એ છે કે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે ખરો? જે અધિકારીએ ફિટનેસ સર્ટિફિકેટ આપ્યું હોય તેની સામે શું કાર્યવાહી થશે? આવા અનેક સવાલો વચ્ચે હાલ તો સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચે તેવા અહેવાલો મળી રહ્યા છે. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે હું વૈશાલી પોબારુ, ભરૂચથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. આપ જોતા રહો SD news Gujarati channel.